ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને હવે બનાવવાનો છે નાસ્તો. તો ચાલો નાસ્તો અને ટિફિન એવું બધું તમને તો ખબર જ હોય, આપણે રોજિંદાનું એ જ કામ હોય, નોકરી જવાનું હોય એટલે ટિફિન એવું બધું હોય. એટલે જો ટિફિનની તૈયારી કરશું. આજ તો પાણી લગભગ વહેલું આવશે, કેમ કે આજે અત્યારે એમાં બીજે ચાલુ થઈ ગયું પાણી, એટલે પાણી વહેલું આવશે. મિત્ર પપ્પાને નોકરીએ જવાનું છે, મારે પણ નોકરીએ જવાનું, તો વહેલા રસોઈ બનાવી નાખી અને નાસ્તા બનાવીને જાય નોકરીએ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, એટલે આપણે નાસ્તો બનાવી નાખીએ. તો આપણે બનાવવાનું છે વાલરનું શાક. તો વાલર અહીંયા કટ કરીને રાખી છે આપણે ફ્રીજમાં. જો આ આપણે છે ને હાંજે કટ કરી નાખી હતી અને આમાં છે મસ્ત ટમેટું નાખીને આપણે શાક બનાવવાનું છે ટિફિનનું. જો મસ્ત આપણે આ કટ કરી લીધી હતી, કેમ કે હાંજે જ કટ કરવી પડે, નકર જો હાંજે કટ ન કરીએ તો અત્યારે પછી ટાઈમ ન કટ કરવાનો, એટલે આપણે અગાઉ ટિફિન કરવાનું એટલે આવી રીતે અગાઉ બધી પ્રોસેસ કરવી પડે. દૂધની તપેલી તો જો ભૂલાઈ જ ગઈ છે, એટલે દૂધની તપેલી કાઢ લઈ, કેમ કે હવાર હવારમાં છે ને આ બધું આપણે નોકરી જવાનું ને એટલે કામ આટલું બધું વધી જાય હવાર હવારમાં. ચાલો તો દૂધને બધું બાયણે કાઢવું પડે ને આમ જો અહીંયા એટલી તૈયારી કરી નાખી છે, જો તમે બધું બાયણે કાઢવું પડે. એક રીતે રસોડામાં રાંધવું સારું કે બધું કાઢવું ન પડે, ના જો બાયણે રસોઈ બનાવીને તો બધું બાયણે કાઢવું પડે અને પાછી પાછું મૂકવું પડે, એટલે એમાં ટાઈમ વધારે વયો જાય. ચાલો હવે જાજી વાતો નથી કરવી અને મસ્ત શાક વઘાર નાખીએ અને રસોઈ બનાવવાની તૈયારી કરી નાખીએ. ચાલો ચાલો નોકરીયાથી આવી ગયા છીએ ઘરે. અને તમને એલો કેવો લાગ્યો ખજૂર પાક?
ખજૂર પાક હાઈ ક્લાસ, ડાયટ માં છૂટતો ને કાંઈ નહીં, અને મોઢા મૂક્યા ભેગો અંદર વયો જાય.
અંદર વયો છે, બે તો ઉલારી ગયા. એવો મસ્ત બન્યો હોય ને, ખરેખર આમ મસ્ત બન્યો હોય કે નહીં? અમે ખાધો, પણ તમે આ રીતના કાલ રેસીપી આપી, તમે ન જોઈ હોય તો જોઈ લેજો, બહુ મસ્ત બન્યા છે. અને એ રીતના બનાવશો તો તમને એમ થાય કે હજી ખાધા રાખી, હજી એક ને બે કોઈને બધા પેડા ખાતા હોય એવું લાગે ને, પેંડા ખાતા હોય ને એવું લાગે, એટલો મસ્ત માવો બધું નાખ્યું એટલે એટલો મસ્ત બન્યો છે.
કોઈ એમ ન કે ખજૂર પાક છે. માવો ને બધું નાખ્યું ને.
અને અમે તો ખાઈ લીધા હે, બે ત્રણ તો ઉલારી ગયા. અને લગભગ અઠવાડિયા પતી જાય કે તમારે શું કેવું?
હા, મિતુલભાઈ વિડીયો જોઈશે ને કે મમ્મી પપ્પાએ આવા વખાણ કર્યા તેના અહીંયા મોઢામાં પાણી આવી જાય.
પણ બન્યા છે જેટલા મસ્ત ને, હે મસ્ત.
દિલથી બનાવ્યો એટલે સારું જ બને ને.
અને જો તમે બ્લાઉઝ જો નાખવા તમે નાખી આવશો કે ગાડી લઈને જાવું આપણે બેયને?
કેમ નાખવાના ક્યાં?
એ આ ગામમાં જ નાખવાના છે, પણ હવે એમાં એક લોચો છે, જો તમને બતાવું. ચાલો જો બતાવું તમને. જો આમાં છે ને હવે આ આ બ્લાઉઝમાં આવડું મોટો કટકો આવ્યો, એમાં જે આ ભાગ છે ને એ પાછળ આવે ને બદલે આગળ આવ્યો હોય. આમાં જુઓ તમને બતાવું, આમ જો આ રીતના સીવડાવવાનું બરાબર ને. એમાં જો આ સાઈડમાં અહીંયા સિલાઈ નો આવે, જો આમાં ભરત છે ને એટલે જો આ ભરત છે ને તો આમાં સિલાઈ ગયું, આમાં સિલાઈ કેમ લે એ વાંધો પડે ને. જોવો જી,
હા હા,
જો આ હે ને આ બધું સિલાઈ સિલાઈ છે ને, આ સિલાઈમાં વધારે આ ભાગ મોટા એકલો છે અને આ મોટા આગળથી સીવવાનો અને આપણે પાછળ રાખવી. હવે જોઈએ હવે આ કટિંગ, અને આ કરશે ને તો કટિંગ કપાઈ જાય એવું થાય છે. ઈ છે ને બીજા બ્લાઉઝમાં એવું આવ્યું. જો આ બી આપણે સાડી જો આમાં આ મારી મમ્મીએ લઈ દીધી હતી. જો આમાં છે ને આ આટલું ગળું તો મને ગમે નહીં, થોડુંક મોટું જોઈએ તો આમાં એ જ લોચા થાય કે આમાં હે ડિઝાઇન કપાઈ જાય, તો શું કરું મને તો કઈ ખબર નથી પડતી.
એમાંય પાછળ છે. હમ. હવે તો મગજ દોડાય, બીજું શું હોય, કઈ જવા થોડું દેવાય.
આ ના એવું નથી, આ હે ને આપણે સીવડાવવા નાખવા જાય ને દરજીને લોકોને તો ખબર હોય એ રીતના કંઈક કહીશું કે હવે કઈ રીતના સીવી દે.
હમ.
બે બ્લાઉઝ એ રીતના આવ્યા છે, તો હવે આનું કંઈક સોલ્યુશન તો કરવું પડશે ને.
હમ. હા,
અને આ સીવડાવવા આપણે નાખવા જવાના છે ને આ સાડી છે ને આનો કલર એકદમ મસ્ત આવ્યો. આ પહેરીશ ને તો આ કેવો કલર સારો લાગે?
સારો જ લાગે ને.
આ કોઈ દી આપણે આ કલર છે ને પહેર્યો નથી.
હમ.
કયા પહેર્યો ખબર તમને એટલા કલર?
રામા કલર કેવાય, કયો કેવાય? મરૂન, રીંગણી કલર.
ના એમ નહીં, અમે કઈએ પહેર્યો ખબર છે તમને? આપણે હાજરી મેં ફરવા ગયા હતા તો મેં આ રીંગણી કલરની સાડી ખબર હે?
હા, જેવું તેવું યાદ છે મને. પછી બાએ કીધું આ નહીં પહેરવાનું એમ કહ્યું તો તો
ના હવે એ નહીં, મારા મમ્મીના ઘરની. આપણે હાજરીમાં ફરવા ગયા હતા પહેલી વાર તો અહીંયા આવા કલર મેં પહેર્યો ખબર હે? પૂજા ભેગી.
લગ્ન થયાની વાત કરે છે, પચીસ વરાન થયા.
હા હા પચીસ વર્ષ થયા તો મેં
મને યાદ નથી, મને પણ પચીસ વરાનું થોડું યાદ હોય. લે બોલો, આને તો
આ તઈએ મેં આ કલર પહેર્યો હતો. મને આમ તો સારો જ લાગે આ કલર.
લ્યો બાયું મગજ આવા હોય લ્યો.
કાંઈ નહીં, આપણે છે ને આલ્બમમાં દેખાડશું આ કલર મેં પહેર્યો હતો ને, આપણે આલ્બમ લગ્ન નાખીને દેખાડશું તો આમાં કલર હું બતાવીશ તમને, ફોટા પાડેલા છે. તો ફરવા ગયા હતા તે પહેલી વાર આ કલર પહેર્યો હતો ને પાછો આ કલર આ પચીસ વર્ષ પછી આ કલર આવ્યો હે. <laughs> કેવો સારો લાગે?
હા, હાઈ ક્લાસ લાગે.
ચાલો તો તમે વ્યુઅર્સ તમે કહેજો અમારા જે વિડીયો જોતા હોય કે અમને આ કલર કેવો લાગે, બરોબર ને? સારો લાગે?
હમ, સારો જ લાગે ને.
હાલો હાડી તો આવી છે, પણ હાડી તમે બધા શોધતા હતા છે ને બ્લાઉઝ સીવડાવવા નાખો છો, આમાં થોડોક મગજ કામ નથી કરતો હવે. અને આ ઘાટ કરતા ઘડામણ મોંઘું થઈ જાય. સાડી તો આવે પણ હવે આની સિલાઈ મોંઘી બહુ પડી જાય. તો આપણે ગામડામાં તો ઓછી કાંઈ લાવ, આપણે ગામડામાં તો ઓછી છે પણ
હમ. એ હો દોઢસો રૂપિયા એટલે સારું જ કહેવાય ને.
શું હો દોઢસો, આપણે ગામડામાં ઓછી દોઢસો રૂપિયા લે અને રાજકોટમાં તો બસો ને અઢીસો રૂપિયા લે છે.
હમ. અમારે જણને તો લુગડાને જોડે હજાર રૂપિયા થાય.
હા એ તો પછી અત્યારે મોંઘવારી એવી રહે એટલે જો આટલા બધા કાઢ્યા છે, હવે આમાં કયા સીવડાવી હવે?
હા, કાંઈ વાંધો નહીં, ઠેલી ભરી દે ને અને જે સીવડાવવાના હોય એવી રીતે કહી ગયા એટલે હું હમણાં નાખી આવું.
ના મારે જવું પડશે, આ બધી ડિઝાઇનો કપાવવાની છે ને તો હું જ જઈશ અને કઈ આવીશ કેવી રીતે નાખવા જવાનું.
હા તો તું, હા કાંઈ વાંધો નહીં, એમ કરજે તો.
એટલે આ બધા છે ને હાલો ઠેલી ભરી દઉં આ અને સીવડાવવા નાખી આવી જે, બરોબર ને?
હમ. હમ. હમ.
બે ત્રણ લીધા છે, બે ત્રણ ચાર હે તો સીવડા નાખી આવું.
હા, સરખું સમજાવજે, નકર પછી ભગો વાટે નહીં.
હા ભાઈ કઈક કરશું. હાલો
હા,
ચાલો હવે જો લુગડા હુકવવા જવાના છે, ધોવાઈ ગયા છે ને હવે જો આ બ્લાઉઝ આપણે સીવડાવવા નાખવા જઈશું. હવે આમાં જો આપણે બહુ કન્ફયુઝ થઈ ગયા છે કઈ રીતના કરવું. હવે દરજીને કહી કે હવે કઈ રીતના સીવી દે. ચાલો કા હા શું હા
પણ એમ નહીં, એક કામ કરાય, આવું ડિઝાઇન વાળું હોય ને, ભલે આની બસો રૂપિયા સિલાઈ થાય, હારામાં હારી હાડી હોય, આવી મોંઘી હાડી હોય તો રાજકોટ સીવડાવી નાખી.
હા પણ રાજકોટ પછી અહીંયા દરજી તાત્કાલિક સીવી ન દે.
તાત્કાલિક તારે ક્યાં કે કોઈને લગ્નમાં જવું છે
પણ લગ્નમાં ન ઓચિતાન થોડી આ કંકોત્રી એક આવી ગઈ, કોઈ ઓચિતાન કંકોત્રી આવી જાય શું કરવાનું?
તોય પંદર દી જતા તો સીવી દે. હમણાં કમૂરતાને એક મહિના આવે.
જોઈએ હવે, નકર મને તો આના જ ફાવી ગયા લક્ષ્મીના.
એક મિનિટ, પણ ઈ આમાં મશીન નહીં હાલે એનું. અને ઓલો દરજી છે ને,
ઈ પણ પેલા આપણે પૂછી આવી હાલે કે નહીં,
દરજી હોય ને દરજી એ ગમે તેમ કરીને સીવી નાખે. બાકી આ ગામડાની અંદર છે ને આમાં ઘૂંસવાઈ જાય ને તો પછી કાંઈ ન થાય.
કોઈ કોઈ ભાંગી જાય. હવે જોઈએ, હવે
હા, અને ઓલા દરજી ગમે તેમ કરીને કરી નાખે. હું તો કહું છું આ આ રહ્યું ને એ રાજકોટ સીવડાય તો વધારે સારું, કારણ કે આ લોકો બગાડી નાખશે.
એવું કરવું છે. પણ પેલા અહીં નાખી આવું, જો ના પાડશે ને, ના સીવે છે એકદમ એક નંબર, પણ આ છે ને કદાચ નો હાલે તોની વાત છે. અને એમ કે આવી જાય અસ્તર વાળું સીવે, કદાચ આવી જાય તો વાંધો નહીં, બીજું શું હોય, ટ્રાય તો કરવા દો.
હા ખરો.
સારું હાલો, જો હવે કન્ફયુઝ થઈ ગયા છે કે કેમ કરવું. હવે રાજકોટ સીવડાવવા નાખીએ કે હવે અહીંયા નાખીએ, એ જ મગજ કામ નથી કરતો. કા આમાં એવું છે કે મેં ખાડી લીધી હતી ને દીધી હતી તો એમાં ફોલ છેડાની ના પાડતી હતી કે આમાં ફોલ છેડા બેન નહીં, ખાલી છેડા ઓટીને દઈ દીધા. લ્યો, પિંક કલરની આવલે જે આ બ્લાઉઝ છે ને, જો આ રહ્યું, આની મેં સાડી નાખી હતી ફોલ છેડા કરવા, તો ફોલ ન નાખી, આમાં નહીં નખાય. રાજકોટ તો કરી દઈએ, પણ રાજકોટ જવાનો ટાઈમ નથી. <laughs> કા રાજકોટ જવાનો ટાઈમ નથી, તો જો સીવી દઈએ તો પછી લેવા જવાનો ટાઈમ નથી, બધું એવું થાય.
હા હા.
તો ચાલો હવે આ બધું મૂકી દઈએ, બરોબર ને?
હમ કાલ જી આવશું.
કાલ નાખવા જાઉં.
ગાડી ગાડી બારે કાઢું ને
હા, કાલ નાખી આવશું, તમને સાડી પછી બતાવશું.
કાલ આમથી કાઢ
અત્યારે તો આ સીવવાનું અત્યારે નાખી આવી કા સાડી, સાડી એક નંબર છે. ચાલ, ના ના એ કાલ બતાવીશ.
બતાવી દે ને, કાંઈ વાંધો ને, એમાં શું છે.
ચાલો તો જો વાગી કેટલા ગયા છે, પોણા આઠ થઈ છે અને દીવાબત્તી પૂજાપાઠ થઈ ગયા છે. અને મિત્રના પપ્પાએ જો પૂજાપાઠ કરી લીધા ને,
હા, અત્યાર સુધી હોય ઘેરું ના કરી નાખે.
હા પૂજાપાઠ થઈ ગયા ને, હવે મંદિર બંધ થઈ ગયું
હવે રસોઈ બનાવે એટલે જમી લે.
એવું. તો રસોઈમાં તો જો આપણે સાદું સિમ્પલ બનાવ્યું છે, ખીચડી બનાવી છે, ગુવારનું શાક હાલશે ને, ગુવાર બીટી નાખ્યો, કીધું ગુવાર પડ્યો તો ગુવારનું સાદું સિમ્પલ ખીચડી ને ભાખરી ને ગુવારનું શાક, બરાબર ને, સાદું ભોજન બનાવ્યું છે.
બસ બસ, હા, સાદું બનાવી નાખ.
તો ચાલો મિતુલા પપ્પા જો એ થોડું ઘણું કામકાજ, તમારે પાછો ફોન લેવો ને, ભગવાનને હોડાઈને પછી પાછો ફોન લેવો ને હાથમાં.
ભગવાનને હુવડાય ભગવાન. હા, હવે તારે એડિટિંગ બધું નહીં કરવું પડે?
હાલો જો હવે આપણે બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું, કેમ કે એને પાછું એડિટિંગ કરવાનું હોય.
એડિટિંગ કરી તો સવારે મૂકી શકી ને.
હા, એડિટિંગ કરવાનું હોય એટલે પછી સવારે તમારા દેખાડવાનું હોય ને, તમારે બધા જોવા માટે અમારે પ્રોસેસ તો કરવી પડશે ને કા. આખો દી ઉતારવાનું બે કલાક મથશે, અગિયાર બાર વાગ્યા સુધી મથશે, પછી બ્લોગ બને કા.
હા, એક બે કલાક મતશું. હમ.
એડિટિંગમાં બહુ વાર લાગે. ચાલો હારો હાલો, વાતું કાંઈ ખૂટશે નહીં. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાંઈ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.